ડૉક્ટર વેલારામજી છોટુભાઈ વસાવા સાહેબને બીટીપીનો ખેસ પહેરાવી જાહેરાત કરે.
નમસ્કાર દર્શક મિત્રો, ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાનો આજે જન્મદિવસ છે. અ, એ દિવસે આખો પરિવાર એક મંચ પર આવ્યો છે અને આજરોજ અ, જે છોટુભાઈ વસાવા છે એમને BTP પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જાહેરાત કરવામાં આવી છે. એમની સાથે આપણે વાત કરીશું અને પૂછીશું. અ, અ, આજરોજ આપને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જાહેરાત કરવામાં આવી છે. BTP પાર્ટીને મજબૂત કરવા માટે આગળની રણનીતિ શું રહેશે?
બસ, અમે જે રણનીતિ અમે બનાવશું એ રણનીતિ આ લોકોએ જે લૂંટવાની, અમારા પર અત્યાચાર કરવાની જે બનાવી છે એને કેવી રીતના ખતમ કરવી એવી રણનીતિ અમે પણ બનાવશું. અને આ પાર્ટીને એ લોકોએ ખતમ કરવાની જે સાજિશ કરેલી, તો હવે અમે ફરીથી એ બનાવીને એમનો પીછો કરશું. દેશની અંદર જે અમારો પીછો કરી રહ્યા છે, અમારી યોજનાઓ, અમારું રાજ જે ખતમ કરી રહ્યા છે, એ હવે અમે લોકોને જાગૃત કરીને ફરીથી કેવી રીતના એ અત્યાચારની અંદરથી મુક્તિ મળે, એના માટે જિમ્મેવાર કોણ છે એ લોકોને સમજાવીને અમે એ લોકોને પરાસ્ત કરવા માટે આ એક મુવમેન્ટ અમે ચલાવી છીએ. એને એ મુવમેન્ટને અમે કાયમ ચલાવશું, લોકોને જોડશું અમે.
BTP પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે મહેશભાઈ વસાવા, તેમના દ્વારા પણ છોટુભાઈ વસાવાને ટેકો કરવામાં આવ્યો છે. એમની સાથે આપણે વાત કરીશું. અ, છોટુભાઈ વસાવાને આજરોજ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જાહેરાત કરવામાં આવી છે, શું કહેશો?
બસ, અમારે ફૂલ ટેકો. છોટુભાઈ વસાવા આટલા વર્ષોથી દબાયેલા કચડાયેલા એસસી, એસટી, ઓબીસી માટે લડે છે અને એમને આખી જિંદગી સમાજ માટે ખપાવી દીધી છે. અને એમણે એક આધુનિક બિરસા તરીકે જ્યારે બધાએ બિરુદ આપ્યું છે અને ઓર લડત આગળ ચાલે અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જે એમને જિમ્મેદારી સોંપી છે, ખાસ તો અમારા રાજસ્થાનથી આવેલા વેલારામજી એ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, એમને એમણે જિમ્મેદારી પછી માન્ય એમનું મોટું મન રાખી અને ડૉક્ટર વેલારામજીએ છોટુભાઈ વસાવાને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે એમણે નિમણૂક આપી છે. એનો મારો સપોર્ટ છે. એટલે આ બીટીપીને અમે ઘણી આગળ લઈ જઈશું કે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને, ગરીબ દબાયેલા કચડાયેલાને અમે આગળ લઈ જઈશું.
અ, તો આજરોજ અ, પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાના જન્મ દિવસે BTP પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જાહેરાત કરવામાં આવી છે. મહેશભાઈ વસાવા દ્વારા પણ એમને ટેકો કરવામાં આવ્યો છે અને આખો પરિવાર આજે એક મત પર આવ્યો છે. સલાઉદ્દીન મલેક, ભરૂચ સમાચાર, ઝઘડિયા.